ડાંગ કલેક્ટર કચેરી ખાતે SIR અંતર્ગત ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી, જેમાં હાજર રહેલ બહુજન સમાજ પાર્ટી ડાંગના ઉપપ્રમુખ દ્વારા એસઆઈઆરની કાર્યવાહી બાબતે સંતોષ વ્યક્ત કરાયો તથા ડ્રાફ્ટ મતદાર યાદી તથા એએસડી મતદારોની યાદી આપવામાં આવી.
આજે આ કલેક્ટર ઓફિસના લેવલ પર BSP પાર્ટીના ઉપપ્રમુખ તરીકે આજે સવા પાંચ વાગ્યાના સમયમાં મિટિંગ રાખેલ હતી. તેમાં આપ સૌ ચૂંટણી અધિકારીના બધા કાર્યકર્તા, બધા ઓફિસરો હાજરમાં. હવે BSP પાર્ટી તરફથી અમે એવું આ કામગીરી, એસઆરઆરની જે કામગીરી છે તે ડાંગમાંથી મજૂરીમાં જે કંઈ શેરડીમાં ગયેલ માણસો, એંસી ટકાના માણસો સ્થળાંતર નથી, પણ જે લોકોએ બધી બાબતની અંદર બધા રાત દિવસ જ પેલું મહેનત કરીને આ પ્રમાણે મતદાર યાદીનું સદંતરે કામગીરી સફળતાપૂર્વક એ લોકોએ કર્યું છે અને એ એની અમને હાર્ડ કોપી જે અમને છે ને તે રાઈટ અમને આપી દીધેલી છે અને એ કાર્ય કર્યું એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.